ભરૂચમાં શ્રવણ ચોકડી સ્થિત પોલીસે મોટા ઉપાડે લાઠીચાર્જ કર્યા બાદ ખેડૂતો વિફરતા પીઆઈએ ભાગવું પડે તે વિડીયોને લઈ પોલીસ કેટલીક ડરપોક છે તે સાબિત થઈ રહ્યું છે.
બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચની શ્રવણ ચોકડી સ્થિત વાગરાના ખેડૂતોએ પોતાની પડતર માંગણીઓને લઈ સો થી વધુ ટ્રેક્ટરો સાથે આડા મૂકી રોડ રસ્તા ચક્કાજામ કરી દીધા હતા. જે વાતને લઈ પોલીસ કાફલો પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. જો કે રસ્તા રોક આંદોલનને થાળે પાડવા માટે મોટા ઉપાડે પીઆઈ પટેલે આડેધડ લાઠીચાર્જ કર્યો અને ખેડૂતો પણ વિફર્યા હતા. ત્યારે ખેડૂતોએ લાઠીચાર્જ કરનાર પીઆઈને ઘેરાવો કરવા સાથે ટપલી દાવ કરતા પીઆઈએ પણ રીતસરનું ભાગવું પડ્યું હોવાના વિડીયોએ પીઆઈ કેટલાક બહાદુર છે તેની પોલ છતી કરી દીધી છે. એક તરફ ઇન્ડિયન આર્મી પાકિસ્તાનના ઘરમાં ઘૂસી આતંકીઓને ઠાર મારી રહ્યા છે, ત્યારે ભરૂચમાં તો ખેડૂતોના રોષથી જ પીઆઈ પોતાનો જીવ બચાવી ભાગી રહ્યા હોવાના વિડીયોએ ભારે ચર્ચા જગાવી છે. ભરૂચમાં એનડી ચૌહાણ જેવા બહાદુર ડીવાયએસપીની જરૂર છે, જેઓએ એક હજારથી વધુ કોંગ્રેસના ટોળાને પહોંચી વળીને મામલો થાળે પાડ્યો હતો અને તે સમયે એસપીએ પણ ઘટના સ્થળે આવવું પડ્યું ન હતું. તેવી જ રીતે ડીવાયએસપી કૌશિક પંડ્યાએ પણ ઢાલ નજીક સર્જાયેલા ધીંગાણુમાં પોતે ઈજાગ્રસ્ત થઈને પણ ટોળાને પહોંચી વળ્યા હતા અને તે સમયે પણ એસપીએ ઘટના સ્થળે આવવાની ફરજ પડી ન હતી અને એટલે જ આ બંને ડીવાયએસપી બહાદુર કહી શકાય છે. ગતરોજ ખેડૂતોના આંદોલનમાં પીઆઈના લાઠીચાર્જ બાદ પણ મામલો થાળે ન પડતા આખરે ઘટના સ્થળે ભરૂચ એસપી રાજેન્દ્ર ચુડાસમાએ દોડી આવીને આંદોલનકારીઓ સામે હાથ જોડવા પડે તે પોલીસ માટે તો શરમજનક સાબિત થઈ રહ્યું છે. ભરૂચ જિલ્લામાં અનેક મોટા આંદોલનો થયા પણ વીસ વર્ષમાં એક પણ એસપીએ ઘટના સ્થળે આવવું પડ્યું નથી અને ખેડૂતોના આંદોલનને થાળે પાડવા એસપીએ ઘટના સ્થળે આવવું પડે તે પોલીસ વિભાગ માટે શરમજનક સાબિત થઈ રહ્યું છે.